જેને ગુરુપદ સંભાળ્યું હોય જેને ગુરુપદ કહેવાય. મારી માં સાવણની થાપા વાળી કહેવાય, મારી માં કાળિકા કહેવાય. કદાચ મારા દાદા સગનની દેવને ઓશાળો ટપોરો મારે અને આ જગ્યાની માલિપા વખતે વખતે બધા વાતો ન કરું અને દોયલી વેલા હોય દખની ઘડી પડે મને સાવણને યાદ કરે અને એ મારી પાવાના ધોકરા રાજની દેવી મારી કાળિકા દોયલી વેલા હોય અને દશમન માર માર કરતો આવતો હોય અને તેથી મારા દાદા હરાયની દેવીને હાડા તેને ટપોરા મારે, મને કાળિકાને ટપોરો બટા મારે અને પવનની પૂતળી થઈ પાવેથી પાંખોનો તાર માંડી અને મારા દાદા હરાની દેવી તો બોલતી પૂતળી ન બની જાવ ને એ તો મને પાવાની દેવીને તાજમ લેશ ને હોવા. અમારી હા હા મારી વાલાની વાલા જાય દેવી, મારા દાદા હરના વ્યવહારની દેવી, મારી મા બુટ કાળિકા, મારી મા સાવા. એ મારા દાદા સગન નહીં ગિરિભાઈ તને વાલી લાગી લાગી અને કદાચ મારા સગન ભુવાનું નામ આવે, મારા દાદા હરાનો વ્યવહારનું નામ આવે અને કાળિકા બૂટ જો જવાબ ન ભરું ને તો તો જગ્યાની માલપા મને તાજમ ન લેશો બા. હાલે હાલે. એ મારા વાલાને પણ પાવેથી પલાણ માંડ્યા અને મારી હાલ્યા મઢ મંદિર માં પણ બોલે બોલે મારા દાદા હરાની દેવ એ મારી કાયમ બેઠી તું કાળિકા. આ મારી પાવાની દેવી કાળિકા બુઢા. એ વાડીના ભમરા, વાડીના ભમરા, આજ ભમરા રે વાડી ભેળી સમા. એ સતનો આંબો રોટો મારી વાડી રે વાડીના હસલા, આજ ભમરા રે વાડી ભેળી સમા. ડાકમાં બતાવજો, ડાકલામાં. એ હા મકવાણા કુલની મોજ હવા. એ સાંભળો ને ચામેલી મારી વાડી વાડીના હસલા, આજ ભમરા રે વાડી ભેળી સમા. જય જય ભૂત કાલિકા. એ હા દાદા સગનની વસ્તી, દાદા ભીખાની વસ્તી, હવા હવા. એ સતની રાખડી બાંધી મારી કાયક વાડીના હંસલા, આજ ભમરા રે વાડી ભેળી સમા. વાડીના ભમરા, વાડીના હંસલા, આજ ભમરા રે વાડી ભેળી સમા. એ હા મારી થાપા વાળી હવા, આ મારી બુટ વાળી હવા. આ મકવાણા એ મજરો લેજે મારી તું તો માંડવે વાડીના ભમરા, આજ ભમરા રે વાડી ભેળી સમા. એ સતનો દીવો મેલડી મારો ભલે રે વાડીના હંસલા, આજ ભમરા રે વાડી ભેળી સમા. જય જય બુટવા ઢાળી. હા, મારી થાપા વાળી. હા, જય હો, જય હો.